એક આખી મોટી બસ આપણે કરી છે અને એ લોકોની સાથે એમના હેલ્પ જે કરતા હોય એ લોકો પણ સાથે હોય છે. અને જ્યારે મોદી સાહેબનો બર્થડે આવે છે, જન્મદિવસ આવે છે, એ નિમિત્તે આપણે મોદી સાહેબના દીર્ઘાયુ માટે આજે એક આ આપણે પહેલ કરી છે કે દરેકે દરેક પ્રજ્ઞાચક્ષુ લોકો છે એ લોકો અંબા માતાએ જશે અને માતાજીના દર્શન કરશે અને માતાજીને પ્રાર્થના કરશે આપણા વડાપ્રધાન મોદી સાહેબના માટે, દીર્ઘાયુ માટે અને શરીર એમનું સ્વસ્થ રહે એના માટેનો આપણે આ કાર્યક્રમ રાખ્યો છે. અને દરેકે દરેક જણ ખૂબ જ ખુશ છે. અત્યારે આપણે એમને ભોજન પણ કરાવ્યું છે અને ભોજન કરાવ્યા બાદ તરત જ આપણે બસથી એ લોકોને અંબાજી મોકલવાના છે. ત્યાં પણ આપણે દરેકે દરેક વ્યવસ્થા કરવામાં આવી છે આપણા તરફ.
બેન, શ્રાદ્ધ ચાલી રહ્યો છે અને અંબાજીના દર્શન કરવા માટે તમે લઈ જઈ રહ્યા દિવ્યાંગ ભાઈઓ બહેનોને, અને શું કહેશો એના માટે તમે ખાસ કરીને?
શ્રાદ્ધ ચાલી રહ્યા છે એટલે એક તો એવું કહેવાય કે આપણે પિતૃઓ છે તો પિતૃઓના પણ આપણને ઘણા જ આશીર્વાદ ફળે છે. જ્યારે આપણે કંઈ પણ સેવાનું કામ કરતા હોય ત્યારે પિતૃઓના પણ આપણને આશીર્વાદ રહે છે તથા જગતજનની જગદંબા માતા છે એમના દરેકે દરેક વડોદરાવાસીઓ પર, મોદી સાહેબ પર ખૂબ ખૂબ આશીર્વાદ રહે એ શ્રદ્ધા સાથે આપણે આજે આ કાર્યક્રમ કર્યો છે. ધન્યવાદ.
એકચ્યુઅલ શ્રાદ્ધ બી ચાલી રહ્યો, શ્રાદ્ધનો સમય પણ ચાલી રહ્યો છે અને જોગાનુજોગ એવું છે કે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની સાહેબ અને પાટીલ સાહેબના આદેશ અનુસાર અને માર્ગદર્શન અનુસાર નમોત્સવનું આખું પખવાડિયું ઉજવવાનું છે, જે 17 તારીખથી ચાલુ થાય છે 2 ઓક્ટોબર સુધી. એમાં અંબાજી દર્શન માટે પ્રજ્ઞાચક્ષુ લોકોને 55 જણને એસ્કોટ સાથે અમે લઈ જવાનું એક નક્કી કર્યું, જેને નમોત્સવનો એક ભાગ કહી શકાય. આ લોકો એમના મનની અંતરની આંખોથી દર્શન કરે છે. હું ગયા વખતે દ્વારકા પણ લઈ ગયો હતો, અત્યારે અંબાજી લઈ જાઉં છું. અંબાજીમાં એમને બસ આ જમવાનું, અત્યારે પાણી અત્યારે જમાડે, પાણીની બોટલોથી માંડીને ચા નાસ્તો બપોર જમીને પાછા આવશે એવી વ્યવસ્થા કરી છે. આ કરવાનું કારણ એક જ છે કે નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આપણે પખવાડિયું ઉજવી રહ્યા છે, તો નરેન્દ્રભાઈ મોદીના બિલકુલ અંગત અને બિલકુલ નજીક કહેવાય એવા દિવ્યાંગો હોય છે, એમાં ખાસ કરીને પ્રજ્ઞાચક્ષુ. તો એમને જે પસંદ છે, એમને લોકો જે પસંદ છે એવા લોકોને આપણે એમને જન્મદિવસની ઉજવણી કરીને એમના આશીર્વાદ આખા સમગ્ર ભારત દેશમાં તથા મોદીજીને 75 વર્ષ પછી એમના આશીર્વાદ પડે અને આખું ભારત દેશ એમના ગુણગાન ગાય. એ છે તો સમજો હિન્દુત્વ છે, અને એ છે તો આ આટલા સારા પ્રધાનમંત્રી ફરી મળવાના નથી, તો એમને પણ દીર્ઘાયુ માટે એમના આશીર્વાદ આ લોકોના પડે એ જ આશયથી આ પ્રોગ્રામ રાખેલો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કેટલા દિવસનો પ્રવાસ છે?
આપણે તો જો કેક આપણા ઘરમાં જન્મદિવસ હોય ને તો આપણે કેક કાપીએ, કેક કાપીને પાર્ટી આપીએ, બધાને જમાડીએ, વસ્તુ આખી અલગ થઈ ગઈ છે. પણ હવેનો ટ્રેન્ડ્સ અને ખાસ કરીને હું તો કહું છું કે આવા બધા જ લોકોએ આપના માધ્યમથી હું જણાવીશ કે બધા લોકોએ જન્મદિવસની પોતાની બી જન્મદિવસ હોય કે પોતાના માતા પિતાનું કંઈ હોય કે શ્રાદ્ધ હોય તો હું તો કહું છું આવા લોકો જોડે તો ઉજવણી કરવી જોઈએ. કારણ કે તમે સમજી શકો છો અને જોઈ શકો છો કે આ લોકો આવો તહેવાર હોય કે આવું જમવાનું હોય કે આવું ફરવાનું હોય ક્યારે જવાના છે. એટલે મનમાં 100% વિચાર આવ્યો કે આવા લોકોને આપણે હેલ્પ કરીને આવા લોકોને જો આગળ એમને પ્રોત્સાહિત કરવા માટે આવું પગલું ભરીએ તો ખૂબ જ સારું છે. અને અમને તો ખૂબ જ સારું લાગે છે અંતરાત્માથી કે ભાઈ અમે કોઈને કંઈક જમાડ્યા, અમે કોઈને કંઈક લઈ ગયા. આટલા બધા વર્ષોથી હું ટૂર્સ ટ્રાવેલ્સનું ને કેટરિંગનું કરું છું, પણ જે દિવસ આ લોકોને જમાડું છું અને આ લોકોને યાત્રામાં લઈ જાઉં ત્યારે 100% એવું લાગે છે કે આજે બધી મનની મારા બધી એ પૂરી થઈ એમ.
નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના દિવ્યાંગ ભાઈ બહેનો અને આજ રોજ અંબાજીની યાત્રા પ્રવાસ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આપના ભારતના લાડીલા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર વોર્ડ નંબરના માજી કાઉન્સિલર નીતિનભાઈ પટેલ અને હાલના કાઉન્સિલર જ્યોતિબેન પટેલ તરફથી અને તેમની સમગ્ર ટીમ તરફથી આ અમારા ટ્રસ્ટના નિસહાય માનવ કલ્યાણ સંઘના દિવ્યાંગ ભાઈ બહેનોને એક દિવસનો પ્રવાસ અંબાજી અને બીજા અન્ય તીર્થ સ્થળોએ લઈ જવાનું આયોજન કરેલું છે.
કઈ રીતે આજે યોજના કરવામાં આવી, કેવી રીતે આ પ્રારંભ થયો, શું કહેવા?
આજે દિવ્યાંગ ભાઈ બહેનોને સૌથી પહેલાં કાછિયા સમાજ પટેલની વાડીમાં એકત્રિત કર્યા. એમને અત્યારે ભોજનની વ્યવસ્થા કરાઈ. હવે લક્ઝરી બસ દ્વારા એમને સવારે અમદાવાદ અંબાજીના દર્શન કરવામાં આવશે. ત્યારબાદ બીજા યાત્રા સ્થળોએ ફરાઈ અને આવતીકાલે સાંજે પરત વડોદરા આવશે. જયેશ પટેલ, વડોદરા.
આજે કાછિયા પટેલની વાડીથી આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી મોદીજીનો 75મો જન્મદિવસ છે. એ નિમિત્તે અમે દિવ્યાંગોને અંબાજીના દર્શને લઈ જઈ રહ્યા છે. અત્યારે અહીંયા અમે બધાને ભોજન કરાવ્યું. આવતીકાલે સવારે અમે અંબાજી પહોંચી અને ત્યાં બધા માટે ચા નાસ્તો અને એ નાહી ધોઈને પછી એ અંબાજીના દર્શને જશે. અંબાજી માતાજીના દર્શન કરીને એમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરશે અને પછી ત્યાંથી એમના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને પછી ત્યાંથી એમને રિટર્ન લાવવામાં આવશે. બહુ બધા પ્રોગ્રામ થઈ રહ્યા છે માનનીય મુખ્યમંત્રીજી મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને દિવ્યાંગો તો મોદીજીના લાડકા છે, તો અમે એવો વિચાર કર્યો કે અમે દિવ્યાંગોને અંબાજીના દર્શન કરાવી અને મોદીજીને આશીર્વાદ આપીએ.
તમારી સંસ્થાનું નામ શું છે, કેટલા જણ જવાના છે અને તમે કયા કયા કાર્ય કરી રહ્યા છો?
નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરાથી અમે છીએ. 52 જણા, જેના માટે લક્ઝરી બસ કરવામાં આવી છે. 52 જણા, 52 દિવ્યાંગોને અમે અંબાજીના દર્શને લઈ રહ્યા છે અને અમારી સંસ્થા અન્ન વિતરણ ચક્ષુદાનના કેમ્પ અને યાત્રા અને બધું વગેરે કરાવતી રહે છે દિવ્યાંગોને.
કેટલું આનંદ રહેશે?
ખરેખર બહુ મોટું યોગદાન રહેશે. બધા પોતપોતાની રીતે કરતા જ હોય છે, પણ એ લોકોની પાસે દ્રષ્ટિ નથી, પણ એ લોકો પોતાના મનની દ્રષ્ટિથી એમના દર્શન કરશે માતાજીના અને એમને જે ખુશી મળશે અને અંતરથી જે એમને આશીર્વાદ આપશે તો એ બહુ સારી વસ્તુ છે.